ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.
તમારા બાને રોવા કે શું આમ કરી રહ્યા નેસો કાલીન?
હવે ચે તમારા બાને રોવો.
આમ નેસો કાલીન બેઠા હો?
આવો ને આવડાવો. ત્યારે જોવા તારે ઊંધું ને ઊંધું બોલતા હોય, બેઠા બેઠા વાતો કરતા હોય એમ હોય.
એટલે કેની વાતો કરતા હતા?
હવે અમારા મન જાણે હે કની વાતો કરો અમે એ તો હવે.
મન તો હું જોણે, હું જોણે મન?
ચેમ હું જાણે?
હું શું હોય છે મન જોણે?
ખબર હે તમને હું શું હોય?
અમન તો જે ખબર હોય.
ઓ આખી જિંદગી રેદું ફોડી ફોડી મરી જતો કોઈ થતું નહીં ભેગું, મારે સાહેબ ભિખારી થઈ જમું તો.
તો રેદું ફોડવું પડે.
હવે
રેદું ફોડ્યા વગર તો ભિખારી જ હોય કે વાત કર.
કમાઈ કમાઈ મરી ગયો હું, માથા મેં ધોળા આયા હવે તો.
તો મહેનત તો કરવી પડે.
કોઈ હાલ તો સાફ થઈ ગયો, કોઈ હેજ નહીં.
કેમ શેના શાપ થઈ ગયા?
શીખર ચો જાય, કમાઈ કમાઈ મરી ગયો તો એ ચો જાય.
હું તો કદી ખેતરમાં ભાતો તો હું નહીં. અને શું કમોણા
ઓશો ફોડી દે રાતનો અડધી રાતે અને ઊંઘતો.
એ હાલ કરો એમને એમ કરતા હશો, માળા ભટતા હશો બેઠા બેઠા.
જે કોઈ બાવા બીજા હોય છે મારા ભટું
તો હાલ શું કરતા હતા?
તો હિસાબ કરતો થોડો ભગવાન કરી માગું.
શેનો અખાજી?
હા
જો હવે તો કેવો ખબર હે, મહેનત કરશો તો જ ભગવાન ખાવા આલશે, નકર ઘરમાં ખાવા આલવા તમને નહીં આવે.
હા, મારી વાત તો સાંભળો તમે.
હા
બે ભેંસો ખોવરે છે મારે ઘરમાં, સોરી છે.
હા,
માર ભાઈ કે માર કાકો કે મારી કાચી કે કોઈ મારા કને આવતું નથી.
ચમ
શી ખરે હવે હું શું હે તો અને સાફ થઈ ગયો હું, કોઈ હેજ ના.
તેમ એવું બધું શું કર્યું છે શાપ થઈ ગયા? એટલે હું શું
પણ તો આટલું બધું દુઃખ કેટલું પડ્યું મારા ઉપર તો.
એટલે આ પણ સોનારો પણ શેનું દુઃખ પડ્યું એમને?
અરે આવા ઘરે નથી એ બાજુ કેવું હોય.
હા સોનારો સોનારો. અને હું શું કહેતો હતો, આ બેહો છે જ લાઈક તમે કહો બેહો સોરાઈ ગઈ?
હા રૂપાજી રડો પહોંચી હતી.
હા રળો બોજી હતી.
હા
એટલે આ ભલા આદમી રળો વળી બધોય
બોજે બરોબર ફરતા ફરતા આયા તો જી.
તો પછી એવું જ થાય કે
તો કેટલો કમાણું કરી કરી થાચી રહ્યો, પણ હવે કોઈ થતું નહીં ભેળો શું કરું?
આ આમ તો કે હું જેટલો ધંધો કરું એમાં રળો બોધવાના આવે ભલા આદમી.
લોહી પીતો તો ખેતરમાં આવી.
અળખાજી કોઈ તમે ઝઘડા બીજા જ ન કર્યા કે કોઈની?
હા આ સોલાઈ ઝઘડા કરી કરીને ભાળા કોઈ બાકી જ ધીરાશ્યું
ઓહો, આ સાઠ બાધા ઝઘડા નહીં તો તો પછી એવું જ થાય કે ભલા આદમી.
તો આ જે ઝઘડા ના કરો.
લે ભલા આદમી, ચે કરવાના આવી ઝઘડા તમારે?
કોક આમ વિસકાય તો ના પાડવું પડે.
હા તો ભોગવો હવે.
એ ભોગવવું પડે.
તો ભોગવવું જ પડે કે.
પણ આજકાલ નહીં થતું આવું.
હા,
2-3 વર્ષે આવું થાય.
2-3 વર્ષે આવું થાય તો 100% નડગચ જ હશે.
હા, તો રસ્તો બતાવો થતો હોય તો.
રસ્તો તો એક ભુવાન નંબર હે, કોણ ફોન કરી આલું,
તો બોલાવો આવે તો.
આવશે એ તો.
તે પૈસા લે કે એમને?
પૈસા તો એની વળી કોક થોડા ઘણો રાજી કરજો.
આપણા કન તો કોઈ નથી.
તો પછી આમનામ તો વળી કોઈ આવ્યું તું ઉસીના અમારા કાન તો ચે પડ્યા હે ભલા આદમી.
તે ઉસીને હાલજો.
કરવો ફોન આપલા મૂળોજી ને એને કરું હું ફોન.
કરો, એ જે હોય કરો.
હલો મુળાજી, ઓવે ઓવે, આપણે હું શું કહું, અળખોજી નથી, અળખાજીના ઘેર આપણે થોડું જોવાનું હે કે તમે એમ ઘેર જાજો. હા એ હારું હો. હા
શું કીધું?
આવે
જોયું ઘરજી?
ઘર ત્યાં ભલા આદમી, તમારું ઘર કોઈ અજોડ્યું છે અહીંયાનું?
તો હું ચે ઓળખું મુળાજી નહીં.
તો હમણાં આવશે એટલે નહીં ઓળખો.
ઓળખશે.
અને પેલું હું શું કહું, પેલું પૈસાનું કહેતા હતા, પૈસા તો હું આલ્યો હો.
હા, ઓવે હાલ તો તારે. હા
અને તમે હું શું કહું, પેલું આપણે શેજડા વાળું હે ને એ રહ્યું આલવું પડશે.
હા, તો હાલી જો. અમે વળી સાફ ઘર આ સાફ લઈ જાતો જો.
આલશો કે?
હાલ્યું.
હા હા, તો એ આવશે હવે ભુવાજી હો,
અજો મેં કરો.
આવશે. અને પાછા પૈસાની ચિંતા ના કરતા, એને હું ફોન કરીને તો કહી દે મારી રીતે.
અજો આવજો.
હો રાતના આવ્યા પણ આપણું તો કોમ થઈ ગયું, શેજડા વાળું તો મળ્યું આપણને. હેડો.
લે અળખોજી ઘેરી કે નથી? દાખા છે.
હા,
ચાલ બાબા થઈને પડ્યા હે, એને ઊંઘો આવે હે?
ચમ હેની આવે?
લાવો હડો હવે પેલા
ક્યાં હું પેલા પેલા કરો. બેહો.
ભૂલી ગયા છો
હું પેલું પેલું કરો પણ બેહો.
તમે. ફટાફટ કરજો, મારા મોડું થાય.
પણ હું ફટાફટ કરું
પેલા પૈસા લેજે, લાવજો તમે.
તો હાલશે.
આજ છે ને મારા હાલત જોવે ના, તરત જ જોવે મારે.
તો ઘણા દાડા પડ્યા.
લાવો હવે, હવે એક મિનિટ નહીં ચાલે.
કોઈ નાહી તા ઘર મેલી
ના, એક મિનિટ નહીં. તમે પૈસા આલો મને અભી ઘડી પૈસા આલો, ના કે હું ઉભો થવાનો નથી હોય. તરત પૈસા આલ દો મને હેડો.
તો બેહો. પડ્યા એટલે તો પર આવે તો સાફ થઈ ગયા હશે. પડ્યા
આલા લાય ના કપડા ધોલાયો હવે ને ખામે કો હેડ.
હવે ભાજી નાખો તો કોઈ નથી જો તારે.
એટલે પણ પૈસા આલ મને એમ કહો.
પણ હિત ના ને.
અલે તું પૈસા દે,
તમારા પૈસા લીધા જ ખોટું કર્યું.
લે પૈસા લે, ફટાફટ કાઢજો.
કેટલો ઠાકો કેની કેમ ઠાકો આવા ને આવા? હા, હું ના ભાજી નાખ્યો હમણાં.
એ ગુણકે તમારે કન લેવા આવશે પૈસા.
આ ઘાટ મારા પૈસા કાઢજે ફટાફટ કાઢ.
કેવું કર્યું પૈસા આલ્યા એમાં? કોઈ મોટું કામ કર્યું તું?
અલ્યા 4 વાર થઈ ગયા હવે પૈસા ને.
તો જાતા રહો ઉપર લેતા લેતા.
પૈસા લાવ.
મારા કન પૈસા આલ્યા ને બધા પચાય તો ઉપર જતા રે બધાય.
હું એમ કહું લે પૈસા પૈસા એમ કહું પૈસા ફટાફટ.
મારે ખૂબ પૈસા પૈસા કોઈ નહીં, કુછ નહીં મળેગા.
પૈસા તો છોડી દે, પૈસા તો છોડી દે ભાઈ, પૈસા તો હો પણ હવે આ પૈસા રહી જાય કે તો માથા પડશે. કોઈ ઘરમાં દેખાતું નહીં. ફ્રીજ પડી હોય લઈ લું. અને આ ફ્રીજ તો નહીં પડતું પણ પંખો લઈ લ્યું. હટલું.
મારા વાયરો ખાવાનો, વાયરો ખાવાનો.
એટલે આ પણ પંખો લઈ જાય તો આ તો ખોટી માતા આવે એના કરતા લે નથી તો લે માતા ચેક આવશે તો મુજે એમનો એની બોર્ડ થઈ ગયું. એના કરતા મને તો હેડવા દે તું.
તું જૂઠું પણ પંખો તો રહ્યો. નાટક ના કરી હોત તો લઈને જાતો રહો પેલો. મારો વાયરો ખાવાનો થાય હે. આવા આવા જેટલા જતા રહ્યા ઉપર ને આ જતા રહેવાના નહીં. લીધા એના કોઈના પાછા તો આલ્યા જ નથી. એ રામ.
અલ્યા પાવળિયા,
શું હે મુલાજી?
અલ્યા પણ હું શું કહું અબા ધૂણ્યો હું પણ દોના તારે જોવા પડશે. મારે ઓશે મોચાય મારા ભાઈ.
કેમ શું મારા ઓખોમાં કોઈ પેલો હીરા ફીટ ગયેલા છે? હું જોઉં.
તો હું તને હું હાશી હું કરવા રાખું? સોખાન બાગડા ખાવા રાખું? ગુલાજી, આ લેન્સ બેન્સ તમે ઘેર ભૂલી જાઓ ને તે કોક દાડો તો સંપલ મન ના ખવડાવો ભલામણો હો રાખજો તમે.
હા ઓય, પણ તમે તો ઉતવારમાં ફોન કર્યો એટલે પછી મારે પછી હું યાદ કરીને આવવું, પછી હું આવ્યો ફટોફટ.
પણ હવે હો રાખજો, આજ ભલે જે થયું શું અને વાપરો બધું સંભાળ લેજો.
અરે તો ભૂલી ગયો પછી વાત. હા
મારું હશે મોચાયા પાછા. અને તમારે જેમ હું સસમા પેલા કાળા ઘેર ભૂલી ગયો હો.
એ તો હું બેઠો હું કે લ્યો હડો તારે. હા
એટલે એ બાવળિયા શું કીધું?
હા,
સંભાળજો પરું.
અરે હું બેઠો હું ને મુળાજી.
ઓ આ ઘરે એમ આ તો લોબા તો હુંડ્યા હી.
હા એ નો બાળો લ્યો હડો મોય તો હડો,
એ ઉઠાડો પર બહાર જ બોલાવો હોય બરોબર બહાર. હા એટલે મારી વાત ઓભળ જ પણ આના કોક ડખો થાય તો પછી બહારથી જ ઉડવાનું થાય.
હું બોલાવતો ઉભા રહો. શું અરે તમે ભુવા પાણી કરો શું કરો?
ભુવા પાણી તો મને ખબર, તને ખબર તો હે, તારે મારો હશે મોચા ભલા ખબર ન પડતી.
મને પૂછવા દે પેલા, ઉભા રહો.
પૂછો પૂછો.
ઓ બા,
રાતના ભિખારી મારા ઊંઘવાડતા નથી, લોહી પી ગયા અડધી રાતી.
એ બા, અમે ભિખારી નથી,
તો હું માગો રાતનું?
માગતા નથી. તમે ફોન નતો કર્યો?
ઓય એલા રૂપાજી કરે તે.
હા એ રહ્યું.
તે ભિખારી કીધા હે, પણ વાર તારા તો જેટલું હોય ને એટલું દેવો જ મેલીને જાવું, મારા જ દેવો મેલીને જાવું. તું જો તને સાફ કરવું હોય.
હોભળ્યું કે?
બેહો આવો.
હા.
બેહો.
બેહું નથી, અમારે બીજે જવાનું હોય તો.
તમે ભુવા છો?
ઉવે ઉવે.
એ પાવલી હે ભુવોજી આપણે. હા તારે
ભુવા તમે હો.
આ બેહો મુલાજી, બેહો.
નથી દેખાતું?
હોય
બેહો બેહો, પાણી લાવો.
આ ભિખારી કે તને ખબર નથી? ના હાલે બે લમણા.
ગરજ કોને હતી?
હવે ગરજ ની બરજ હવે.
અરે બેહો કેમ?
હું શું કહું, જલ્દી પાટ નાખવાનું કરો અને અમારે જવાનું બીજે ભૂવા પાણી કરવા. તમે ફટોફટ ઉતાવળ કરો.
પાણી તો પીરો.
પાણી તો મારે પીતા વાર નહીં થાય.
એ પાવળિયા, અલા પેલા કે જલ્દી નો આપણે બીજી વર્ધી રાતનો જાવું હે ને.
હા મુલાજી. ઓ બા, કરજો, જલ્દી કરજો, અમારે આગળ બીજે ભૂવા પાણી કરવા જવાનું.
આ લાવી લાવી,
જલ્દી
આ તરત આવી થોડો.
નાખજો નાખજો જલ્દી.
માલુમ પડતા નહીં હે ને और ખરાબ ખરાબ બોલતા હે, ભિખારી હે એમ.
એ મુલાજી, થોડું ગુજરાતી બોલો એટલે ખબર પડે ને, તો બધા હિન્દી વાળા નહીં.
હા અલા હું બાર સાધેલો, તમને નહીં ખબર પડતી.
એ ચેક વાટકો પર આટલા ઘઉં લેવા જવું પડશે.
લાવજો, જલ્દી લાવજો.
એ જો ઘરમાં દોણો નથી. અલા દોણો ખાવાનો છોડો, દોણો જોવાનો આપણે ભૂવા પડી કરવા દોણો જોવાનો નથી.
હે મુલાજી, આ દોણા ઘરમાં નથી જોવા પડે તો આ પાડોશી પાડોશી લેવા જોઈએ તો ખાવા શું કરતા છે?
હે મન તો લાગે હે ને પેલા પેલી કઢીમાં ને પેલી સામાં પેલું પોણી અડવાની પીતા છે પેલું નથી મરસું હલે એ રહ્યું.
હા ઓય, અરે મરસું હળદર ના પીવી અને પેલો ખીચડી વઘારી ખાતા હશે ડુઓ પડે.
હા
ભુવાજી એ બેઠા ખોટું થઈ. લ્યો
લાયો લાયો, મને આલો.
એટલે પાવળિયા બધું ઓકે કરે,
હા હા ઓકે, લ્યો લ્યો, બહાર આપણે
આવી થોડો.
બહાર જવું પડશે ના?
ઓવા બહાર જવું પડશે.
બરોબર બરોબર આપણી જગ્યા પર જ કર્યું.
અને હું શું કહું બા,
હા હા
હા, હવે પેટી તો ચેક લેવા તારે બીજા ઘેર હવે.
પેટી લાવો પેટી. અચ્છા, એવું પેટી ને રાખતા ઘરમાં?
મતલબ પડ્યા થોકી થોકી લાવવાની.
મુલાજી થોડા પાછા બેહો.
હા આ બધું આપણે વાત કરવું પડે. લ્યા
હા,
એ આવજો બહાર, બેજો બાજુ.
આ પેટીઓ ખાવું છે, ખરખોડું ખૂણામાં જ્યાં પડી હોય તો.
અલા લા એક ધોળું લુગડું નહીં.
એ માં જગતમાં તું હે ના લેતા હું પાટ ઉપર નાખવું પડશે હોય.
અલા પાટ લેતા આવો કે ખબર પડે
હા, હું એક અગરબત્તી કરું.
આ પાર તો નથી પડે છે આટલામાં તો.
લેતા આવો, મોય પડ્યો પેલું લુગડું.
એ નહીં, એટલે ચાદર ચાદર નાખવા માટે.
એક વખત તારે લુગડું ધોળું તો પાટ પાટ કરો હો.
હા,
આવા નાવા છે ભરાઈ રહ્યા એટલે આપણે છે ભુવા કોની કરવા આયા હોય વગી હરકા છે ધોચું ના હરકા બરોબર.
અરે ભાઈ, આટલા દાડા ભુવા પાણી કરવા જઈએ, હળજુ ધોચ્યું.
તમારે પેલે હળજુ તો ખબર હે રૂપાજી ઘેર હોમટીન તો હાલો, બધું અમારે ના કરવાનું.
લ્યો,
જોને આલસી લાખ રૂપિયા ભુવા પાણી કરવાના,
એ ટીકડુકા દેવ,
એક રૂપિયો નથી લેતા. આજ સુધી ભુવા પાણી કરીને એક રૂપિયો નથી લીધો.
એ તમારું સારું થાય.
અરે નાખો ને જલ્દી.
હા નાખું એ ગુલા, હવે હજી મંદર છે
હા હે મારા ત્રિકુળકા દેવ, હે મારી પચકી બાઈ, અને તું ચેજી તેતરબાઈ, તું આય, તું જલ્દી આય, દોઢ ઉપર બેહી જા. હે માં, હે મારી દેવલબાઈ, તું ચે હોય તું હાજર થાજે અને આ દોઢની કલમ છોડજે.
નો છે એટલે. હા
કેમ કેમ હે બુવાજી મોલાજી, જોઈ લે જોઈ લે, દોઢ આટલો આવ્યો.
હાલ્યા, હા ભરજો તું
હા મારી દેવલબાઈ તો ના છોડે, દોણો આવી ગયો છે, દોઢ આવી ગયો, દોઢ
ઉભો તો રે.
Complete complete. તમારો દોણો વાળો કમ્પ્લીટ કમ્પ્લીટ.
પણ બે બે કરો કે
બધું થઈ ગયું ઓકે.
ઓકે નહીં
ઓલા ભાઈ દોડા જોવા બેઠા, બધું તમારા ઘરનું જેટલું હોય ને પેઢીનું હાથે પેઢીઓનું બધું જોવરાઈ જાય. તમને ખબર હે ભુવા કોણ બેઠા છે?
તે બોલ્યા કે ભુવા બોલ્યા લગા રે.
અલ્યા
મુલાજી વાપરો તો આપણે થોડો દોઢ લઈને દેવું પડશે માતાજી આગળ, આપણે દેવલબાઈ આગળ એને થોડો ધૂણવું પડશે, તારે આગળ પેલું જોર.
જો આપણે તેતરબેન બોલાવવા પડશે.
હા
તેતર ને બે આગળ તેતર, તેતર ને બે પાછળ તેતર, બોલો થઈ જાય કેટલા તેતર ગુલાભાઈ બોલો.
પોચ પોચ પોચ.
પોત તેતર તો દોડો નો છે
હા કમ્પ્લીટ પોચ. આ દેખો
એટલે ચાર હે જાય વાળો.
બસ વાળો દોણો વાળો.
ભાઈ અળખાજી, અમે જોઈ લીધું ઠેઠ નોહા હજી જોયું, તમારા ઘરના ઠેઠ ખૂણામાં જે ઢોલ ઉજી જોયું, તમારા દોણા હી કે નહીં એટલા હજી જોયું હે.
હા
વભળો તારે એ પાવળિયા, મારે બેહવું પડશે કે ડાયરેક્ટ કહી દઉં?
બેહવું તો પડશે.
બેહવું પડશે તો તે તને બોલાવું.
હા બોલાવો.
હા તો હે બોલાવો તારે. ભાઈ અળખાજી વભળો તારે, વભળો તારે.
હા,
હું કહું તમે બેસો છોડી જ લ્યા.
પણ ઘઉં ચે ખાઈ તો પૈસાનું કહેવાનું આવે, ભેંસ તો ઘઉં લાયા.
એ પાવળિયા સમજા, માતા બેસી જાય નહીં. હા
અરે બેઠી દેવલ બેઠી, હમણાં તત લાવું બેસી જાય તો હમણાં.
એ અળખાજી, તમે રડા ઢોળ બોધો લ્યા.
હા, જેટલાય બોજ્યો હું રડો તો
હે નહીં ચાલે. એ તમારા ઘરમાં વાખો એનું ગાલે હે લ્યા.
ના ના
હા પાવળિયા, એ પાવળ
દોઢ નાખજો તમે એક.
આ દોઢ લે તેતરાનો. અલા પાવળ, અલા વાપરો તારે.
કેજે માં કેજે. હા
આ હોય હું આપણા તેતરાનો ઓરિજિનલ અવાજ વભડાવો તારે.
બોલો બોલો
હા અલા પાવળિયા,
મુલાજી, બોલો બોલો.
અલા મૂળો નહીં આ તો અચિયા મૂળાની વાત કરે, તેતરો દોડા હેલા.
ભલે આયો ભલે આયો.
અલા અળખા, અલા એ વભાળ, એ ડોહા વભાળ.
ફાટો તો ખરી.
અલા એ પાવળ હવે સમજાઈ દેજો ને કે પાછું હું ગોસું કાઢીને જાય ને તો એના હાથે ભવનમાં નહીં નીકળે.
એ એને ખબર ના પડતી કે ભોવામાં શું કહેવરાય. તમે તમારી રીતે કોણ જે કેવું હોય
એ અભરતા રે, તારા ઘરમાં દોણા નથી, શાક લાવ્યું તો શાક બળી જાય, શાક બધું બળી જાય.
વાપરજો.
તાર તો લે આ ઢોર બધા રડા ના બોલાય, ગોડા મોણાય કોકના
પણ દોણા પેલા દોણા બે બે કરો ખબર પડે હોય, બે બે કરો.
બે બે કરજે લે. અરે ગુજરાતી ભાષામાં સમજાય દોઢ કમ્પ્લેટ ને.
કમ્પ્લીટ કમ્પ્લીટ.
એક વચ્યો તો
એ તો વધે એ તો.
આ અભર હવે આજથી રડા ઢોર બોધવાનું છોડ દેજે, ને કે મોટા આજ સુધી દોત દેખો ને એ દોત પડી જાય, કોક પાડી નાખશે પાછો. આ તો માતા બોલાય પાછી આ તેતરો ઓવે અભલું ડોહા એ નિશાળે હું નિશાળું પાછો.
હા તો આવતે આવતે મોડું થઈ ગયું. આ કોણ આવ્યું વળી હોય?
ખમા ખમા.
આયા કે
એ આવો કાકા,
કાકા આયા?
શું મજામાં?
હો મજામ, તે મજામ?
એ પાવળિયા,
આવો મજા. હા
કોણે અખાજી આ બધું?
આ ભુવાઈ
એ પાવળિયા,
એટલે તમે કેમ બોલાયા?
હવે મારા ઉપર જે હક ફૂટન પડ્યું એ ઉપર.
અખાજી આ કોણે?
ભુવાઈ
એ ખરું ખરું વગી બેજેમાં.
ખમા
એ આ કોને પાવળિયા?
એ
અરે કહી દે કે હું હાડીઓ બની ઉડી દેવ.
ના ના એવું ના કરાય.
મને કોણ વળી અડીઓ બનાવે?
અરે આપણે તેતરો બોલે.
આ વળી જોથી આવે તેતરો વળી?
અરખા શું કીધું તમને ખબર હે?
હા શું કીધું?
એ વાર રાખજો. અને હજુ તમારા મોં હું કાઢવાનો છું એ તમે સમજી જાજો. આ રડા ઢોળ બોધવાનું છોડ દો અને આવા ના બોધો. અને કોકની દેવ ના ના લોલા મોકની માતા વળગે તમારા ઘરમાં પેઢી છે.
વાપર્યો?
હા હા અભળ હવે અભળો, મારો પાવળો એક બે શબ્દ કહેતો જાય, એની માતા ખતરનાક છે.
બસ બસ ઘણું થઈ ગયું, હવે કોઈ કેવું નહીં હવે આગળ. હા
તો લાવડો
ચાલુ કર.
હું આવી લ્યા દેવલભાઈ, આવી લ્યા.
એ બોલજે બોલજે મારી,
લા તમે કહો તો હું કહેતો છું હો રે.
એ બોલજે ભાઈ.
ભુવાજી, ભુવા તમે કા
હા લ્યા, મારો પાવળિયો શીખવાડ્યો કેમ ધૂણે એનો હક હે.
હા
તમારે કશી સારો ધૂણે, તમારે કશી સારો ધૂણે.
હે
અરખાજી હું આવું હો.
હા હા
અલે બોલજો હો કે કે હું પછી હું લઈ લઉં લ્યા.
હા થોડું કોમે ગઈ એટલે.
આ ભાઈ ગુલા એ દેવાલ, હવે એક કામ કર દેવા, દેવાલ બોલજે.
હા હા બોલો બોલો. હા
હું કહું
કો તો ખરી, મને ખબર પડે.
આ આપણે અળખાનો જે મેં કીધું એ હાસી વાત કે?
અલ્યા મૂળા તું બોલે તો ખરી આગળ.
અલ્યા હું બોલ્યો પણ હવે એ માનતા નથી.
હા
મારી વાત સાંભળો તમે, દોણા બે બે કરો હોય.
હા ભાઈ લખો લ્યા. ઓ દેવલભાઈ,
વધાવો હે.
વધાવો હે, બધું હે.
છે છે હે.
ના તમને ના ખબર પડે તો અમને ખબર પડે, તમને દોડમાં ખબર પડે?
તો ના પડે.
લપ લપ બોલો હો.
અલા અલખાજી, અલા હું તમને કહું કે તમે એટલું એક વાત હોભળો મારી.
અલખાજી ફિલ્મ કરવા થોડા.
તમારે જોવરાવાનું હે
ના, અમારા ખમણ મજા ઘણી.
તો આ ડોહું કોણ હે?
એ તો તમે જ પૂછી લો ને ખુદ કોણી.
અલા જે આયો ભલે આયો તો હું બેઠો હું લ્યા.
એ અલકા કોણ હલ્યા?
અખય હું આજર્યું આ બધું?
હા ભુવા લાયા હે.
એટલે ગામમાં હું મરી ગયો તો?
એ આવન ગાડો નહીં મેળ પડે.
હા
ભુવા ભુવા ટક્કર ખતરનાક.
એ ચે ગમનો તું?
હા
અલ્યા તું મને ઓળખેલા?
તું ચે ગમનો?
એ કોણ બોલે લ્યા?
અલા તું પૂછો પાડવા આવે તો પેલું ગામમાં ગોદરાઈને તારે પૂછવું ના પડે?
હા ડોબા બેસજો, બેસીને વાત કરો જે કરવી હોય. બેસજો. હા બેસજો.
અલ્યા હું ટીપડું કોઈ આયો લ્યા?
ભલે ભલે આયો.
એ આવજે આવજે માં, ભલે ભલે. એ હોય ને આપણે નોકજે બેન. હળખાજી જોવો પછી તમે કહો કે ખોટી વાત છે, જોવું પડે.
ત્યાં ગોમના હો તમે?
અમે હા ઘણા શેઠાના. શું હતું તમારે કોઈ જોવરાવું હતું?
અલ્યા બોલજો લ્યા, જોરાવું તો બોલજો, હું કહેતો તું ચાર શબ્દો.
એ માં હાલ તો
એ ભુવા દે અળખાઈ, ત્યાં ગોમના ભુવા?
હા ભુવા પાડોશી ના હે.
લ્યા એમના મેકો તમે અગરબત્તી
એવું હતું. એ તમારે કોઈ જોવરાવું હતું કહો એટલે બરાબર. મારા માતા આપણા પાવળિયા મારા માતા સડેલી જ છે.
માતા સડી લે એમ દોડ આલજો આપણા પાટ ઉપર.
હા પાવળિયા દોડા બરા. હા
બારો બારો
ભાઈ દેખો ઓભળો. અરે આઈ ગયો.
આયો દોડ.
એ આવજે આવજે પેલે.
વેલોથી કોક મારે બોઠું મારશે એવું લાગે ખરા. આયા થી પણ કશી આયા નહીં.
એ અળખાઈ, આ તો દોઢ કીર
હા
એ
વેણ આવ્યું હે.
કે બે બે જણા આવે તો હી.
બારો બારો મારા માતાનું રેગડી કરે તારી ના. એ મારે દેવાલય આવજે.
ના લ્યા, હું ટીકડું કો આયો લ્યા.
અને દેવલ જઈ ગઈ તો
એ
દેવલ તો થઈ ગઈ લ્યા.
તારી માએ તું હબળું
દોઢ આલ ટીકડું કા હેડ.
અલ્યા હું પતકી આવી પતકી.
ફરે. એ પદકી આઈ હોય તો તું ધૂણવાનું ચાલુ રાખજે. આપણે સડ્યા પરી પાસે પણ આપણે બિહાર રાખા.
એ નટવર, આપણે બધો અઢીનો દોઢ લાઈન હોય મેં જેઠો.
હા હા, લાવી દઉં અઢીનો દોઢ આપણે તો જ.
અલ્યા અઢીનો દોઢ શું કહેવાય લ્યા, મને કહેજો લ્યા.
હા હા, એ તો તત કેવરાવો.
એ આપણે હવે ચેલા દેવા બાકી હવે આવવાના.
બસ તમે કહેતા તો હું રજા માગું હોય.
આપણે દેવાલની પાસે લાય.
ના ના ભાઈ, તું દોઢ નથી આલ્યો.
હાલ દેવાલ પાસે આય.
લાવો લાવો રી.
લા અઢીનો દોઢ
આ દેવલ આવી ગયો છે.
હા હા, દોઢ છોડ દે દેવલ.
હા અલ્યા મારો દોઢ તો નાશેલો ખાલી એક બે ચપટીમાં આવી ગયો. જોજે મુળા જોજે હો કે કમ્પ્લેટ હે.
દોઢ કમ્પ્લીટ હે.
અલ્યા કાકાને જે વધાવો જોતો તો હાલ દઉં.
દેવલભાઈ તમારો દોડે આવતો નથી. હવે
અલે અલે, હાથમાં લે, હાથમાં, તું હાથમાં લે, જોઈ ખાલે.
પગના જૂતા હાથમાં લઈને ઉડવું પડશે.
એ મુળા તું વગી રેજે, નકે પછી ઉડવાના દાડા ના આવી લ્યા.
મારા વળિયા ધોકા લઈને બેઠા હે લ્યા.
યાર ખાઈ.
હા.
ઉભું થા, ઉભું થા. લાઈ લાઈને ભુવા ભેગા કરે, કોઈ પૂછતું નહીં.
કેવું કરો?
લેટ પેલા તાર ભાઈને બોલાવતા હેટ. ઉષા ગાછા કોણ હોય નહીં હોબીનું ખુશી કાલજી ભુવા તો.
દેવાલભાઈ તમે ધૂણવાનો સાલો રાખજો અને વધાવો ને વેણ છોડજો.
આઈ ગયા છે, ધંધો તો કરવો નહીં ને પછી મારે કોઈ મળતું નહીં.
એ દેવલભાઈ હવે શું કરીએ? હલોણા હલ્યા બારે.
એ ભુવા, તમે કહેતા એક રેગડી કરું.
હા, રેગડી કરો તો.
અલા કરો કરો, મને દેવ મને આવશે બીજા, તમે લાગડી કરો લે.
એ તમે ધૂણો તો ભલે ધૂણજો, પણ કેડેલા વગી રાખજો,
અલે અમારે કેરેડિયા વગી લે કાકા.
નકે જો દોઢ ના આવ્યો તો તમારા ભેદલ્યા વેરે જાહે હોય ને હોય.
લે લે, બગલાને દોઢ લેજો.
લાવો.
એ દેવલ, એ બેટા દેવલ,
બોલો બોલો મુલાજી બોલો.
હવે આ કોઈ વેળ પડે એવો લાગતો નથી. ધોકા રાશા વેડા હે.
બસ તારે હવે
અલ્યા કોના?
હું રજા માંગુ હવે.
બોલો વેલા.
એટલે હુર્યા તો કે હું
અરે ખા અડધી રાતે અલ્યા હું નાટક મોડે આવી ગયા ઓળખો બોલા ખાલા હું કર્યું તમે લે આર્યો?
ઓબા?
હા,
અલ્યા તમારા ભયે હું ધંધા મોડ્યા, એ ધંધો કોઈ કરતો નહીં
પણ આ અડધી રાતના શું નાટક કરે?
અને ભુવા બોલાયા હે.
આ ભુવા હે.
એ તારે અલખાજી, એ હવે અમે રજા લ્યા.
હા,
રદારી માહી જે હોય એવા સોખટ પાડીને જાજો, નકા મોર કોઈ હાથા નહીં રે બા. ભુવો હોય તો તારા ઘરનો.
એ વેલભાઈ, આ પાછા ભુવા છે ના બોલાયા તારે?
જ્યાં ગોમના આવેલા તમે ભુવા?
અખા તે બોલાયા તા ભાઈ?
રૂપિયાજી બોલાયા હતા.
હા.
આ રૂપો તનિયા વગદરું પકડીને ગયો ભાઈ.
મુલાજી હું શું કહું, આમ તો આવો ટુકડા,
હા બોલો, હવે હું આવું કહો.
આમ આવો આમ.
અલે ઓબા, આ
હા,
ઉડવાનું જાય ને દોઢ આવતો નહીં ને કહું મોં તૂટી જાય.
અળખે આપણ વાત કરી હોત તો હારો ભુવો ના બોલાવત.
પણ એમ તો આપણને વાત ના કરી જાય.
સાંભળ્યું?
અને
બાબાજી બેહો કે
એ એ બે લ્યા.
બાબાજી. હા,
બેહો બેહો.
પણ આ ધૂણવા આયા કે બેહવા આયા?
અલ્યા ભુવા તું જઈને ઓમ બે કે હમો બે છે.
બેહો. શાંતિ બસ તાર.
ગુલાબ ગની કરજો નકે પછી ધોકો ઊભો કર્યો હે.
હે માં, એ તેતર,
એ કોના આ બાજુ આ જે સોખટ પડાય.
એ કાકા,
અલે તે હું કીધું એ ભુવા પાછું બેઠ.
એટલે આખા કુટુંબમાં ઝઘડા ગલાવ્યા તો ઓના રાખો તો
અને આ મારા ભાઈને હું કીધું બાજુ તું મને કે કા આજ હું પર ભાજીનો છો પાછો હો રાખજે
જ્યાદા ધૂણી ધૂણી થાજો માતો.
કે મને મને આળખો મારો ભાઈ બોલાવા નતો આયો તો હાલ આવે આવડે તકડ આયો હે.
એ કાકા,
વળખા.
હા,
એ ભાઈ શાંતિ રાખ. આપણે પૈસા કેટલા માગ્યા?
5000 આલ્યા.
ઓ હજાર આલ્યા.
એક તો મારે અળખાને તો આલવી એકી ફેરા પાડો આઠા જેમાં આટલો બાર હાથ હોય બરાબર છે.
પૈસા વગર પૈસા આલે છે? હાલે પૈસા પાછા આલ.
ઓબાજી વાળો બેહો. આવો આવો.
પૈસા પાછા આલ નકા વાલ પાડો.
અલા પાવળિયા, અલા આપણે એક રૂપિયો લીધો હે.
ક્યાં લીધો ભાઈ પૈસા? અમે નહીં લીધા.
એ જૂઠું બોલે, એ જૂઠું બોલે.
અરે કઈ ગયો પૈસા લીધા તમારા માનસી?
અળખા આજુ બોલજે.
સાત પાસા ધરા લે ગણે.
અલ્યા પૈસા નાટક કરવા આવ્યું હોય.
અરે બાબુડિયા.
ગાડ ગાડ.
પૈસા કાઢ.
વાત કરું.
હા.
હે, પૈસા આલો પા ના કે ઉડવા દાડા એ મને.
એ સોની સોની વાતો ના કરી લે. પૈસા કાઢો લે.
વાતો ના કરતા.
એ તમારી માતાને ખવડાવો, તમારી માતાને ખવડાવો.
અલા માતાના નથી ખાવા તું હાલ નહીં પૈસા.
એ માય દેવલભાઈ.
સોનું મોનું આલજે નકા તારું હમણાં હોબળું તોડે પૂરું હમણાં. ઓ નાટક કરવા આવ્યું હોય અડધી રાતે.
અને તમને કની કીધું તું આટલા બધા ઉતવાળે
રૂપાજી લાગે લાવરા મને તો રૂપિયાથી.
નાખો ને, નાખો ને.
ઘરવાળાને પૂછતા નહીં.
હા? પૈસા લે, પૈસા લે, પૈસા લે. પાછા પૈસા લે.
પૈસા કાઢો.
કોકને પૂછ્યા વગર લઈ લઈ લે ઓય ભેગા કરો હો.
મુલાજી.
પૈસા હાથ પછી જોડથી પૈસા લે પેલા.
પૈસા કાઢ.
ઓય મુલાજી.
બેસકી આમ, બેસકી આમ. શીખવા આજે આમ.
અલા લેટ આયા મું તમારા.
એ એ પેલા પૈસા તું પેલા.
મા પા નહીં પૈસા.
પૈસા ના કાઢે ટોટિયા બેના ભાજી નો પાછો.
તમા પાણી પૈસા આલો ખરા હોય તો.
પૈસા
ઉછેરજો મને પાછા પૈસા ના ઉછેરવાના.
અમન લાગે હવે ના ધતિંગ જ કરી લે અળખાની.
આ જો કે આટલી નોટો લઈ લઈને ફરે પછી આ બધાનું કરી કરીને બેસી ગયા અહીં.
1.5 ફૂટ ઓછું બોલ.
એ એ માપા રહેજે ના કા ભાલે.
માપમાં રહેજો.
પારકા ગામમાં એ વરાગ છે હોય ભાગડી ભાગડી પડી રહ્યા હોય.
લા, પૈસા લા, પૈસા લા. પૈસા લાય, પૈસા લાય.
અલા આલજો
આ વધારે લા.
લાય તું પૈસા લાય.
અરે બાબા, કરોડું લાવવાનું પણ બીજા તો હવે મારે કરોડું લાવવાનું બાબાજીના.
લા લા તો બીજા પૈસા લા, લા પાછા આલો 200 રૂપિયા.
આલા 43 કે મારા કરોડું લાવવાનું.
અલા આલજો પૂરા મુલાજી ના.
અલા તારું શાક રોધું તેલ થઈ રહ્યું ઘરમાં.
હું આલે મારા ઘેર છે આલજો તમે.
અલ્યા ઘેર જે કેટલા દાડા છે તેલ થઈ રહ્યું છે?
અલ્યા 15 દાડા થઈ ગયા ઘેર જાય તો.
15 દાડા ફરો છો બધે.
તો
આ એટલે થોકડી લઈ લઈને ફરી જેને ને તેને
અરે ઓબા, અરે ધોતી લેવાની ભોળા પૈસા નહીં આલે તો હમણાં. પાછા ને પછી મજા નહીં આવે. હા પાછો મારા કોઈ ભૂંડો નથી પાછો.
અળખા વધારે દૂર કોણ કરતો હતો?
હાલો.
પાવડીયો કરતો હતો કે હાર્યો કરતો હતો?
બે બે એક જ જેવાય.
એક જ માધના નાય.
એક જ બધા નહીં.
એટલે વેલભાઈ.
એ એ બાબજી, તમને લાગે શું કા જૂઠું બોલો એ?
એ ઓય બેસ લે તું એ. બેસ, બેસ ખોલા બેસ.
આ બેઠો.
લે લે પૈસા લાવજે, લાવજે ફટાફટ લાવજે.
અલ્યા હાલો લે મુલાજી હો.
બાધા માગે પાવડિયા.
પણ હાલો પરા.
લે લે.
પૈસા પૈસા.
મેલો બે પાવડિયા.
એ આવી આવી જવા દો.
હા?
આવી આવી.
આવા ધચિંગ ચેક કરશો લે હવે?
આમાં ખબર નહીં તમે ભુવાજી હો.
વેલાજી.
આવા ધચિંગ કરશો લે?
અરે નાટક કરશો ને કે?
ના કરે છે.
લે સોના મના કમણીઓ કરે ને ખોા ઘેર નકા જીઓ ધોકા તોડી નાખશે તમને હો રાખજો.
એ વેલાજી.
આવા ધંધા કરશો ને તો બીજાને તમે શાપ હા ઘર શાપ હોવી ખાવા.
હા. બસ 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 બસ.
હા? આના ભુવા શાહ લે આવા.
આલજે પરી, આલજે પરી.
હા?
હા.
બસ બસ, ઘણી થઈ ગઈ બેલ ભાઈ હવે.
હા.
મરવા દે હો દાતા હવે.
આ હેડ્યા. આ જોડા, આ જોડા, કોણીએ પર આ જોડા.
હા, આરો ખમે હો થોડો.
આ લે લે લે, પગા માર, પગા માર. બસ બસ. હા.
કોઈ દાડો કોઈની પૂછો પાડવા નહીં જાય આવી.
અલ્યા અળખા,
આયા છેતરવા એટલે બીજાને છેતરો તમે.
પૈસા તો આલો એ વાત કર, હા.
અલખા, હા, શું બોલે હવે?
હા.
એ કહેતા તું પૈસા આલ્યા કે નતા આલ્યા?
આલે આય.
ખાજે આપણી માતાની શોખે.
સગત રાખો.
આ શું બોલજો? હા.
સગત રાખો.
એનોય દોડો કરી ગયો તું, એનોય દોડો કરી ગયો.
વેલભાઈ,
લે લે, પકડ 200 રૂપિયા.
200 રૂપિયાની વાત નથી.
પણ આ બેહવા કે મારે હમું થોડું કરી આવતા તો.
એટલે કોઈ તમને ગામમાં મારા ભાઈ ના બોલાય એટલે તમે કોઈ મારા ભાઈ પર પાર કરવાનો?
એટલે હું હતું લે તારે લે હવે.
આ તો નહીં, એટલે ધોકો તો મોકલી એમ કું.
હા, એ તો આપણે હતા નો ગાઢા સાફ કરી દો હતો.
સાફ કરી જાય વાત નથી.
ઓય બેહવા તો ખરી.
અલખા,
શું હતો?
પૈસા લાવો.
એના પૈસા
તો તમને થોડા આલ્યા હતા.
એ તો આપી હોય લે પૈસા તો.
મારા હતા મારા.
લે પકડ 200 રૂપિયા, હેડ. હવે કોઈ દાડો આવું કર દે મત. લે લે, આ તમે વાપરજો.
એટલે કોઈ અમે ભિખારી હા પૈસા લે લે.
આ તો હોમે ભૂવો મળ્યો તો ગાઢ્યા.
આલખાના જોની મને આલખાન પૈસા આલ, નકર મજા નહીં આવે પાછી. તું વળી તારા મનમાં તું ભૂવો છે, તારા ઘરનો કોઈ મારે કોઈ લેવા નથી આપો.
એવું એમ?
તો કોઈ તું ભૂવો છે કોઈ બીવે જાય કોઈ?
વેલાજી, એ વેલાજી, આ પાટ છોડવા પડશે, દોડ આલો તમે.
એ તું હવે પાટ છોડ અને હું બધાને છોડું. શું હતું લ્યા?
આ ભાઈ એમ તો કોઈ અમે ભુવોજી નથી બીવાતા પાછા.
એક, બે, ત્રણ.
લા તારી તો અલ્યા એ
અલ્યા જો લ્યા, પૈસા લઈને જો.
આ તો ઓછે મરચું નાખી.
લા જો લ્યા, આવો લ્યા.
ઉડો લે ઉડો. એ લે આખા જો કરીએ કે.
ભલે ભલે મારું Hathidra comedy team ભલે, હા મારું બનાસકાંઠા હા.